નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા 1000થી 1555, ભિલોડા 1100થી 1260, સાવરકુંડલા 1000થી 1341, વડગામ 1120થી 1301, ખાંભા 1075થી 1300, જેતપુર 821થી 1361, પાંથાવાડા 1150થી 1450, ભેંસાણા 701થી 1211, બાબરા 1019થી 1401, ડીસા 1151થી 1551, ધાનેરા 1238થી 1390, થરાદ 1234થી 1440, અમરેલી 945થી 1356, ધાંગધ્રા 1116થી 1254, જામખંભાળિયા 900થી 1275, ઇકબલગઢ 1200થી 1380, ગુંદરી 1100થી 1430, દિયોદર 1250થી 1360, સિદ્ધપુર 1200થી 1288, ઈડર 1100થી 1727, વાંકાનેર 700થી 1490, ઉપલેટા 1000થી 1300, પાલનપુર 1201થી 1641, પાલીતાણા 1200થી 1350, ભીલડી 1200થી 1341, તળાજા 1001થી 1550, બોટાદ 1030થી 1340, ગોંડલ 1051થી 1501, નેનાવા 1211થી 1415, હિંમતનગર 1000થી 1828, વિજાપુર 1150થી 1550, મહુવા 1021થી 1371, થરા 1100થી 1405, ભાવનગર 1001થી 1872, શિહોરી 1185થી 1251, પીલુડા 1161થી 1265, જસદણ 850થી 1340, અંજાર 1205થી 1205, હળવદ 1000થી 1511, તલોદ 1105થી 1700, રાધનપુર 1040થી 1256, ધારી 1000થી 1251, વાવ 1031થી 1115, વડાલી 800થી 921. તો મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.